Kevin E-Class YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું હું દિલથી સ્વાગત કરું છું. આજે વિદ્યાર્થી મિત્રો વાત કરવાના છીએ ધોરણ 5માં આપણી નવીન પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક જે આપવામાં આવેલી છે તેમાં પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર 8 મારું ગીત, જે વિદ્યાર્થી મિત્રો તમને તમારી પ્રોજેક્ટ પ્રવૃત્તિના પાના નંબર 24 અને 25 ઉપર મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આ પ્રવૃત્તિનું સચોટ, સાચું અને સંપૂર્ણ સોલ્યુશન કરીએ. તેના પહેલાં ખાસ કરીને તમે ચેનલમાં નવા આવેલા હોય તો ચેનલને મિત્રો અવશ્ય સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા. પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર મિત્રો 8 છે મારું ગીત, જેની અંદર આપણે મિત્રો શું પ્રવૃત્તિ કરવાની છે એની વાત કરીએ તો આપના ગામમાં, ઘરમાં, આજુબાજુ, પડોશમાં તહેવારો, સુપ્રસંગો કે અન્ય ઉજવણીઓના સમયે તમે બાળપણથી લોકગીતો સાંભળતા આવ્યા હશો. આ પ્રકારના લોકગીતો હજી પણ આપના માતા પિતા, દાદા દાદી, સગા વહાલાના મુખે ગવાતા જ હશે. તો આવા સ્થાનિક લોકગીતો જે કોઈ પુસ્તકમાં ન હોય પરંતુ માત્ર આપના ગામમાં સ્થાનિક રીતે જ ગવાતા હશે, તો આવા લોકગીતો પૈકી કોઈ એક ગીત કે કોઈ એક કે બે ગીત મિત્રો તમારે અહીંયા લખવાના છે, બરાબર? તો ચાલો આપણે લખીએ. તો મિત્રો લોકગીતનું નામ છે વા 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 વાયાને વાદળ ઉમટ્યા. તમારા માતા પિતા અથવા તમે કોઈના પાસેથી બીજું ગીત પણ આવી રીતે લખાવી શકો છો, એવું જરૂરી નથી કે આ જ ગીત લખું. તો મિત્રો વા વાયાને વાદળ ઉમટ્યા જે ગીત છે એની વાત કરીએ તો આપણે અહીંયા પઠન કરીએ છીએ, આપણે રાગ ગાતા નથી, બરાબર? તમને જો રાગ આવડતો હોય તો તમે ગાઈ પણ શકો છો. વા વાયાને વાદળ ઉમટ્યા, ગોકુળમાં ટહુક્યા મોર, મળવા આવો સુંદર વર સામળિયા. તમે મળવા તે ના આવો શા માટે, તમે ના આવો તો નંદજીની આણ, મળવા આવો સુંદર વર સામળિયા. તમે ગંભે તે ગેડીઓ રાખતા, તમે ચારો છો ગામના ઢોર, મળવા આવો સુંદર વર સામળિયા. તમે કાળી તે કામળી ઓઢંતા, તમે ભરવાડના ભાણેજ, મળવા આવો સુંદર વર સામળિયા. તમે ગોકુળમાં ગૌધેન ચારંતા, તમે દેવકી જશોદાના લાલ, મળવા આવો સુંદર વર સામળિયા. તમે વનમાં તે વાંસળી વાજંતા, તમે ગોપીઓના ચિતરડા ચોર, મળવા આવો સુંદર વર સામળિયા. તમે વાડીમાં વાંદરા વાળંતા, તમે તોડી ખાતા વનફૂલ, મળવા આવો સુંદર વર સામળિયા. તમે જમનાનો આરો રોકંતા, તમે ખોબલે ઉડાડતા નીર, મળવા આવો સુંદર વર સામળિયા. મહેતા નરસિંહના સ્વામી સામળિયા, અમે તેડી રમાડ્યા રાસ, મળવા આવો સુંદર વર સામળિયા. સરસ મજાનું મિત્રો ગીત આપણે જોયું. હવે આ ગીત જે તમે લોકગીત લખો છો તો એના આધારે તમને શેના વિશે વાત કરવામાં આવી છે એ પણ લખવું જરૂરી છે. તો મિત્રો આ જે લોકગીત છે તેમાં સામળિયા ભગવાનને મળવા આવવાની વાત કરવામાં આવી છે. અહીં શામળા ભગવાન અનેક કાર્યો કરે છે અને ભગવાનને મળવા બોલાવે છે અને ના આવો તો સોગંદ પણ આપે છે. તેમાં પીએન ભક્તો, પ્રિય જે ભક્તો છે એ પ્રભુ પ્રત્યેનો ભાવ બતાવ્યો છે. તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો તમે આ લોકગીત છે એના સિવાય બીજું લોકગીત પણ લખી શકો છો. અહીંયા તમારી સહી, શિક્ષકની સહી, વાલીની સહી અને તારીખ લખવાનું પણ ન ભૂલતા. અમે આશા રાખીએ છીએ તમને આપણો આ વિડીયો ખૂબ જ ગમ્યો હશે અને વિડીયો ગમ્યો હોય તો મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.